પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાની નાયતવાડા ગ્રામ પંચાયતમાં સરપંચ પદ તરીકે અનુપસિંહ પરમારની જંગી બહુમતીથી ભવ્ય જીત બાદ અનુપમસિંહ પરમાર નાયતવાડા ગામની અઢારે આલમનો આભાર વ્યક્ત કર્યો નાયતવાડા ગામને કોકરિયું ગામ બનાવશે તેમજ નાયતવાડા ગામમાં સર્વ સમાજને સાથે રાખી વિકાસના કામો કરશે તેવી નાયતવાડા ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ તરીકે પોતાની લાગણી વ્યક્ત કરી અઠવાડિયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મેં મારી ઉમેદવારી નોંધાવી હતી અઢારે આલમે મને ખૂબલે ખૂબલે વોટ આપીને મારો ભવ્ય વિજય બનાવ્યો ગામ માટે હવે હું સારા કામો કરીશ નાયદવાડા ગ્રામ પંચાયત ચૂંટણીમાં મારા ભત્રીજા અનુપસિંહ ભુજીએ ઉમેદવારી નોંધાવેલી હતી આખા ગામે અઢારે કોમે ભેગા થઈને અઢારે આલમે ખૂબ સાથ સહકાર આપીને ભવ્ય વિજય બનાવ્યો છે એ બદલ હું આખા ગામનો ખૂબ ખૂબ આભારી છું હું આભાર માનું છું અને આ ગામનો વધુમાં વધુ વિકાસ થાય એવો અમે કાકો ભત્રીજો સાથે રહી આખા ગામને સાથે રાખી અને ગામનો ખૂબ વિકાસ કરશું જ્યાં જરૂર પડે અહીંયા ગરીબને જે આપણા માન્ય વડાપ્રધાન સાહેબની જે જે યોજનાઓ ચાલે છે ગુજરાત સરકારની જે યોજનાઓ ચાલે છે એનો વધુમાં વધુ આ ગામને લાભ મળે એવી અમે મહેનત